સાબરકાંઠાના વડાલીથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો વાત કરીએ વડાલીની. વડાલીના બાબસર કંપાના ખેડૂતના ખેતરમાંથી પસાર થતી વીજ લાઇનના વીજ પોલ નમ્યા. ખેડૂતના ખેતરમાંથી મેઇન વીજ લાઇન પસાર થાય છે, તેના વીજ પોલ એકદમ નમી ગયેલ છે. ત્યાંથી પસાર થતી લાઇનના ઘણા વીજ પોલ નમી ગયેલ છે. બાવળની ડાળીઓ પણ વીજ વાયરની નજીક છે. ત્યારે ખેડૂત ખેડાણ કરતા હોય અથવા બીજું ખેતીનું કામ કરતા હોય તે સમયે વીજ પોલને લઈ કોઈ ઘટના ઘટે તો જવાબદાર કોણ? ચોમાસામાં વાવાઝોડા અને વરસાદ થાય અને વીજ લાઇન જમીનદોસ્ત થાય તેના પહેલાં વીજ તંત્ર દ્વારા સમારકામ થાય તે જરૂરી. જો વીજપોલ જમીનદોસ્ત થયા, કોઈ મોટી ઘટના ઘટી, કોઈ જાનહાનિ થઈ તો જવાબદાર કોણ? હાલ તો વડાલી વિસ્તારના આ નમી ગયેલ વીજપોલ અને લૂઝ વીજ વાયર ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત તાત્કાલિક સમારકામ થાય તે જરૂરી. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.